તારી
ઉતારું.
દેખાવ.
બસ એમના જ છે, આમ
આમ જો બોલા.
મમ્મી, એક લપાડ લઈને એને સિંગલ.
એ નિત્યા. પડી ગયા.
નીચે નીચે જો લાઈટ.
નીચે.
એ બેન, નિત્યા બેન ખુરશી પર બેસી ગયા.
આજે જો અમે દિવાળી મનાવવા આવી ગયા છીએ ઊંઝા પાર્લરમાં દેશી ખાવા. બાજરાનો રોટલો છે, ઓળો છે, પછી નિત્યાબેન માટે સ્પેશિયલ ઓર્ડર ને સ્પેશિયલ સીટ લીધી છે એની માટે. એ અમારે સ્પેશિયલ ખીચડીના ગ્રાહક છે હો. આ નિત્યા બેટા, હું હું દેખા બેસવું છે તારે? આ બે જણ ખીચી ખાશે નિત્યા, નિત્યા ખીચી ખાશે.
આખી ડુંગળી.
આજે આખી ડુંગળી.
આ અંજવાળું બહુ સારું ન પડે, ધીમું ધીમું પડે.
અમે લાઈન છાસની થેલી હું તોડીને નાખી દઉં.
ચાલુ છે.
ત્યાં પપ્પા ને મમ્મી તે ધબધબાટી બોલાવવાના.
મને જો રોટલી રોટલી આપણે જો.
મમ્મીને રોટી ભાવે તે રોટી, અમને રોટલો ભાવે. આખી ડુંગળી.
હાલો બધા આવી જાવ જમવા, બહુ મસ્ત જમવાનું હોય છે.
મજા આવે એવું છે. પપ્પા, કેમ લાગે છે તમને?
સુખડી.
રેડી, ચકાચક છે.
યમ્મી યમ્મી.
તો વાંધો નહીં.
કાની.
જો આમાં નિત્યા મેડમ જો સૌની પહેલા હો.
હાલો, જો હવે અમારા થઈ ગયા તૈયાર ગાડી ઉપર. એ હાલો ને હટ હવે.
કાનુડો માં કાનાને નથી એવો ઓર્ડર કરવો પડે કે
અત્યાર સુધી હરખું નતું દેખાતું કા? હવે હરખું દેખાય.
સ્પેશિયલ ગ્રાહક છે આપણે, ખીચી વાળો ગ્રાહક.
લે લે.
હા મમ્મી, હવે તો નિત્યાને સ્પેશિયલ ઓર્ડર કરવો પડે ખીચી.
હમ ખીચી ખીચી.
આમાં ખીચીનો ગ્રાહક છે. તમારે જમવા જવું હોય તો પેલા એને વિચારવું પડે કે એનો એનો નાસ્તો મળશે કે નહીં મળે.
એવું નીત્યાબેન ને ખીચી જોવે, ખીચી કા?
હાલો, વાહન આવે.
હાલો, હવે અમારે વૈયા જવાનું છે ઘરે. હાલો નિત્યા,
બાય બાય કીધે બેટા. સાઈડમાં રહે ને પબ્લિક વાળા ડ્રોન આવે.
નિત્યા, નિત્યા, નિત્યા,
તમારે કેવું છે?
કંઈક વાત કરો. હિરેન ને હિરલ બે ફટાકડા જોવે છે. ઘરે આવી ગયા, નિત્યાબેન હુઈ ગયા એટલે ઘડીક વાર ઊભા રહીને જોઈએ કે. અને અમારે અહીંયા બધું દેખાય કા?
હમ ફટાકડાની શૂટિંગ લઈને જરા બધું દેખાય. જો અહીં, જો અહીં દેખાય. રોકેટ દેખાય છે આમાં, બતાય ફટાકડા લાઈટ. કેવું મસ્ત છે. થઈ ગયું એવું લાગે છે. કેમ હવે દસ વાગ્યા લગી આવું ને રહે, પછી દસ વાગે ધીમું પડશે, પછી મારી જેવા કોઈ ખડી આવશે ને બાર વાગે ફોડશે. આમે આમને થોડોક જો આમ એ લાંબી હેર થાય, એનથી લાંબુ થાય, એક જ ફૂટો એવો ફટાકડો, બીજો ફૂટો.